હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર કન્ટિન્યુઅસલી જે આખો આ વર્ષની અંદર જે બહુ સિલેક્શનો ઓછા થયા પીઆરના, એટલે હવે કેનેડા એટ્રેક્ટ કરવાની કોશિશ કરી રહ્યું છે પીઆરવાળા માટે. એના માટે ડેઇલી ટુ ડેઇલી પીઆરની અપડેટ્સ ચાલુ થઈ ગઈ છે, જેની અંદર હું આજે તમને એક વાત કરું, જે કેનેડા ફરી એક વખત હું કહું, જાન્યુઆરીમાંથી તે પાયલોટ પ્રોગ્રામ જે નવો લોન્ચ કરવા જઈ રહી છે એની અપડેટ સામે આવી રહી છે કે જે હું આજે તમને ડિટેલની અંદર શેર કરું. આની પહેલાં બી આપણે એક એફસીઆઈસી પ્રોગ્રામ્સની વાત કરી હતી વિડીયોઝની અંદર કે જેની અંદર તમે એલિજિબલ થાવ, તો એવી જ રીતે આ એક બીજો પાયલોટ પ્રોગ્રામ છે કે જે જાન્યુઆરીથી શરૂ થશે. આની અંદરના એલિજિબલ ક્રાઇટેરિયા બી આજે હું તમને કહું કે તમે જાણી લો, ખાસ તમારા માટે જોવા જેવા જરૂરી છે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. અને કદાચ મેં તમને કીધું એ રીતના આપણી એક બીજી ચેનલ ચાલુ થઈ ચૂકી છે, at the rate H M Visa Europe લખશો યુટ્યુબની અંદર તો બી આવી જશે ને હું તમને એવું હોય તો સ્ક્રીન પર બી રિફ્લેક્ટ કરાવી દઉં છું. ત્યાં જઈને એ ચેનલને બી આ જ પ્રમાણે તમારો સપોર્ટ આપો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવી અપડેટ તમને કન્ટિન્યુઅસલી મળતી રહે બટ બીજી કન્ટ્રીઓની. હવે આપણે મેઇનલી જઈએ કે જે કેનેડા જાન્યુઆરીમાં ફરી એક નવો એક પ્રોગ્રામ જે આ પાયલોટ પ્રોગ્રામ છે આ લોન્ચ કરવા જઈ રહ્યું છે, જેનું નામ છે Rural Community Immigration Class Program. આની અંદર આરસીઆઈસી કહી શકો તમે આને. આ પ્રોગ્રામની અંદર તમારા ક્વોલિફિકેશન થવા માટે અથવા તમારે એલિજિબલ થવા માટે તમારો વર્ક એક્સપિરિયન્સ હોવો જોઈએ, તમારી પાસે જોબ ઓફર, તમારી પાસે education, language proficiency, proof of funds અને ઇન્ટેન્ટ ટુ રિસાઇડ. આટલા ટોપિક્સ જે છે એની અંદર એલિજિબલ ક્રાઇટેરિયા છે. દરેક ટોપિક હું તમને ડિટેલમાં બી સમજાવું છું, બટ આ ટોપિકને જો તમે એલિજિબલ થઈ જાઓ તો તમે આની અંદર એપ્લાય કરવાનું છે. એપ્લાય કરવાનું ખાસ ના ભૂલતા. જ્યારે બી ડેટ આવશે, અનાઉન્સમેન્ટ થશે, લિંક આવશે, હું તમને શ્યોર શેર કરીશ કે હવે આની અંદર તમે એપ્લાય કરી શકો છો. હવે તો કે મેઇનલી આપણે આની અંદર આગળ વધીએ કે વર્ક એક્સપિરિયન્સની જો વાત કરીએ તો પહેલો ટોપિક આવે કે એનઓસી કોડની અંદરના તમારી પાસે જોબ ઓફર ગોતવાનો છે તમારે, તો વર્ક એક્સપિરિયન્સ હોવો જોઈએ. લાસ્ટ થ્રી યર્સની અંદરથી વન યરનો એટલીસ્ટ એક્સપિરિયન્સ તમારી પાસે full time work experience or relevant, એટલે કે માનો કે બે વર્ષનું સ્ટડી કરતા હતા અને બે વર્ષ પાર્ટ ટાઈમ જોબ કરતા હતા તો એ one year full time equivalent count થશે. આ રીતે તમારે કરવાનું છે. બીજી વસ્તુ કે જો તમે કેનેડામાંથી આ વર્ક એક્સપિરિયન્સ પૂરો કર્યો છે તો ટેમ્પરરી રેસિડેન્સ સ્ટેટસ તમારું હોવું જોઈએ. મેઇન હું તમને જે ક્રાઇટેરિયા પ્રીવિયસ વિડીયોમાં બી વાત કરી હતી એ જ રીતે હું તમને કહું કે ટીયર કેટેગરીની સામે તમારા જોબ ઓફર જે છે એની ટીયર કેટેગરી તમે ચેક કરો કે જો ઓ કેટેગરીના લેટર સામે zero one two three, tier વનની વાત કરીએ તો ઝીરો વન ટુ થ્રી, ટુની વાત કરીએ તો one two three four O નહીં, થ્રીની વાત કરીએ તો two three four category, one સુધી નહીં, અને ફોરની વાત કરીએ ટુ થ્રી ને ફોર અને ફાઇવની તો વાત કરીએ તો એનઓસી યુનિટ ગ્રુપની આપણે જે વાત કરી તે પ્રમાણે. આ રીતે જો તમે વર્ક ટાઈમ એક્સપિરિયન્સ કરો છો તો તમારું વર્ક એક્સપિરિયન્સ આની અંદર કાઉન્ટ થશે. હવે આપણે બીજા ટોપિક પર જઈએ કે જ્યાં આગળ તમારી પાસે જોબ ઓફર તમારે લેવાનો છે. કયો જોબ ઓફર? તો કે જેન્યુઅલ જોબ ઓફર કઈ રીતે? તો કે ડેઝિગ્નેટેડ એમ્પ્લોયરનું જે કોમ્યુનિટી અંડરનું લિસ્ટ આવે, એની અંદરના લિસ્ટમાંથી જ તમારે એ જ કંપનીનો જોબ ફાઇન્ડ કરવાનો છે. સેવન્ટી ફાઇવ પર્સન્ટ એટલે એનઓસી કોડની ડ્યુટીઝ મેચ થવી જોઈએ, સિઝનલ ના હોવો જોઈએ અને ફૂલ ટાઈમ તમારો જોબ ઓફર હોવો જોઈએ. હવે તો કે લેંગ્વેજની જો આપણે વાત કરીએ તો ટીયર કેટેગરી પ્રમાણે અલગ અલગ લેંગ્વેજ લેવલ આપેલા છે કે જ્યાં આગળ જો તમારે ટીયર કેટેગરી ઓ અથવા વન છે તો તમારે C L B level at least six or એના કરતાં ઉપરનું લેવાનું રહેશે. તમારી tier category two or three છે તો તમારે સીએલબી લેવલ પાંચ અથવા એના કરતાં ઉપરનું લેવાનું રહેશે. ટીયર કેટેગરી તમારી ફોર ઓર ફાઇવ છે તો તમારે ચાર અથવા એના કરતાં ઉપરનું કેટેગરીનું લેવલ તમારું લેંગ્વેજનું હાસિલ કરવાનું રહેશે. અને આ સિવાયના જે બાકીના ફેક્ટર્સની વાત કરીએ તો એજ્યુકેશન, આપણે જે પ્રીવિયસ વાત કરી હતી એ જ પ્રમાણે એજ્યુકેશનનું જે લેવલ છે તમારું એ equivalence to Canada higher diploma, તમારે ઈસીએ એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ કરાવવાનું રહેશે. અને પ્રૂફ ઓફ ફંડ્સની વાત કરીએ તો એ જે એમના લીકો લેવલ છે, એલઆઈસીઓ એલઆઈસીઓ જે લેવલ કહીએ છીએ આપણે લીકો લેવલ્સ, એ પ્રમાણેના વન એક એપ્લિકેન્ટના એટલા, બે એપ્લિકેન્ટના ફંડ, એનો એક વિડીયો ચેનલ પર છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. આટલા પ્રમાણે તમારે ફંડ શો કરવાનું રહેશે. અને લાસ્ટ ટોપિકની વાત કરીએ ઇન્ટેન્ટ ટુ રિસાઇડ, જે કોમ્યુનિટી અંડરમાં તમે એપ્લાય કરો છો ત્યાં તમારે ગણતરી બતાવવી પડશે. અને જો આ અંડરમાં તમે કન્ક્લુઝનમાં જાઓ છો તો તમારે આરસીઆઈપીની અંદર બી તમે એપ્લાય કરી શકો છો, આરસીઆઈસીમાં બી કરી શકો છો, એફસીઆઈસીમાં બી કરી શકો. આ પ્રકારના પાયલોટ પ્રોગ્રામ કેનેડા લોન્ચ કરવા જઈ રહ્યું છે. અલ્ટિમેટલી કેનેડામાં જ્યારથી બી ચેન્જીસ થયા હતા ત્યારથી એક વસ્તુ લાગતી હતી કે particularly demand wise Canada P R આપવાની ગણતરી કરી રહ્યું છે, જેથી કરીને અત્યારે જે પ્રોબ્લેમ ક્રિએટ થઈ હતી, જોબ ક્રાઇસિસ, હાઉસિંગ ક્રાઇસિસ, આ બધી ભવિષ્યમાં ક્રિએટ ના થાય. મેં મારી પાસે જે માહિતી આપી છે બને એટલી સરળ ભાષામાં મેં તમારી સાથે શેર કરવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી, એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.